ધરમપુરના ભાંભા નિશાળ ફળિયામાં ધરમપુરથી ખેરગામ જતા રોડ ઉપર રીક્ષા ચાલકે બાઇક સવારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. ઘટનામાં રીક્ષા ચાલકનું સારવાર દરમિયાન મોત. મળતી માહિતી મુજબ, રીતેશ ધીરુભાઈ આહિર પોતાના ઘર પાસેથી બાઇક નંબર UP 17 AB 7053 લઈને રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા, જે દરમિયાન રિક્ષા નંબર GJ 21 T 1131ના ચાલક પિયુષ મુકેશભાઈ સોલંકીએ રિક્ષાને પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે હંકારી આગળ ચાલી રહેલા ટ્રકને ઓવરટેક કરવા જતા રીતેશભાઈની બાઇક સાથે અથડાવી હતી અને ગંભીર અકસ્માત સર્જાયો હતો. જોકે સમગ્ર મામલે ઈજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં બાઇક ચાલક, રિક્ષા ચાલક તથા રિક્ષામાં સવાર ત્રણ ઈસમોને ઈજાઓ પહોંચી હતી. રિક્ષા ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હોય, જેથી તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. સમગ્ર મામલે બાઇક ચાલક રીતેશ ધીરુભાઈ આહિરે રિક્ષા ચાલક પિયુષભાઈ સોલંકી વિરુદ્ધ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી હતી.